ધ્રાંગધ્રા ડીવીઝન પોલીસ દ્વારા કમલપુર ગામે થયેલ ફાયરિંગ તથા રાયોટિંગના ગુનામાં ત્રણ આરોપીને પકડી પાડતી પોલીસ. સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડીવીઝન પોલીસ કચેરીના માર્ગદર્શન હેઠળ બજાણા પોલીસ સ્ટેશન હદના કામલપુર ગામે તારીખ 30/6/2024ના લાલાભાઈ સોમાભાઈ ભરવાડ ઉપર ફાયરિંગની ઘટના બનેલ હતી, જેમાં લાલાભાઈ સોમાભાઈ ભરવાડને પેઢાના ભાગે ઈજા થયેલ, જે ફાયરિંગ તથા રાયોટિંગના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ અબ્બાસ ખાન મુસ્તુક ખાન ઉર્ફે મુસ્તુફા ખાન મલેક, સોહિલ ખાન સુહાદ ખાન મલેક તથા ઇમરાન ખાન સુહાદ ખાન મલેક, આ ત્રણેય શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. પોલીસે આરોપીની અટકાયત કરી તેમની પાસે આ કામમાં વપરાયેલ હથિયાર તથા બાઇક કબજે મેળવી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.
ગઈ તારીખ 30/6/2024ના રોજ ધ્રાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોટિંગનો બનાવ બનવા પામેલ, જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોકકુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાનાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવું. જે અનુસંધાને આજરોજ સવારથી 300 જેટલી પોલીસ, 20 સરકારી વાહનો, ડ્રોન કેમેરા, પીજીવીસીએલના અધિકારી તેમજ તલાટી કમ મંત્રીશ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ હાથ ધરવામાં આવેલ, જેમાં કામલપુર, હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ દરમિયાન કુલ 32 જેટલા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર ચેક કરવામાં આવેલ અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજીવીસીએલમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.